નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે આપણી ચેનલ પર, જ્યાં આપણે જીવન સાથે જોડાયેલા એવા વિષયો પર વાત કરીએ છીએ જે તમારા રોજિંદા જીવનમાં કામ લાગે. આજે આપણે એક અત્યંત મહત્વના વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, ઈચ્છિત ફળ મેળવવા માટે પ્રાર્થના કેવી રીતે કરવી. આ વિષય આજના વ્યસ્ત જીવનમાં ખાસ કરીને દરેક માટે પ્રેરણાત્મક છે. ચાલો શરૂ કરીએ એક સવાલથી. શું તમે જાણો છો કે તમારા માટે ઈશ્વર પ્રાર્થનામાં શું સાંભળે છે અને શું તમે સાચી રીતથી પ્રાર્થના કરો છો? જો આ સવાલ તમારા મનમાં ઊભા થાય છે તો આ વિડિયો તમારા માટે છે. અમારી સાથે અંત સુધી જોડાયેલા રહો અને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો તરત જ સબસ્ક્રાઇબ કરો. આ વિડિયો તમને ગમે તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. હવે ચાલો વિષય પર જઈએ. પ્રાર્થનાનું મહત્વ શું છે? પ્રાર્થના એક એવું સાધન છે જે તમારી ઈચ્છાઓ અને ઈશ્વર વચ્ચેનો માર્ગ બનાવે છે. પરંતુ આપણે પ્રાર્થના માત્ર મશીનની જેમ કરીએ છીએ, ઈચ્છા મૂકીએ, ઈશ્વર પાસે માંગીએ અને પછી જો ઈચ્છા પૂરી ના થાય તો નિરાશ થઈએ. આ યોગ્ય રીત નથી. એક, ઈમાનદારી અને શ્રદ્ધા સાથે પ્રાર્થના કરવી. પ્રાર્થના એ માત્ર શબ્દોનો મેળ નથી, તે તમારા હૃદયની ભાવનાઓ છે. ઈશ્વર તમારા શબ્દો કરતાં તમારી શ્રદ્ધા સાંભળે છે. તમારે તમારી ઈચ્છાઓ વિશે ઈશ્વર સાથે વાત કરવા માટે સંપૂર્ણ ભાવુક અને ઈમાનદાર રહેવું જોઈએ. બે, સ્પષ્ટતા મહત્વની છે. તમારા લક્ષ્ય અને ઈચ્છાઓ વિશે સ્પષ્ટ રહો. ઈશ્વર પાસે માગતી વખતે એવું ના કહો કે મને સુખી જીવન જોઈએ, પરંતુ કાંઈ ચોક્કસ માગો, જેમ કે મારા માટે આ નોકરી મળે અથવા મારા ઘરના સંબંધો સુખમય બને. ત્રણ, ધૈર્ય રાખો. પ્રાર્થના એ ઈચ્છાઓ માટેનો કોઈ શોર્ટકટ નથી. ઈશ્વરનો સમય અને તેમની યોજના તમારી માટે શ્રેષ્ઠ છે. તેથી જો તમારું ઈચ્છિત ફળ તરત નહીં મળે તો પણ ધીરજ રાખો. ચાર, કૃતજ્ઞતા દર્શાવવી. આજકાલ ઘણા લોકો માત્ર માગતા રહે છે, પરંતુ જે પહેલાથી મળ્યું છે તેના માટે કૃતજ્ઞતા વ્યક્ત કરતા નથી. પ્રાર્થનાની શરૂઆત કૃતજ્ઞતાથી કરો. હે ઈશ્વર, મને જે મળ્યું છે તે માટે આભાર. હવે મને આ માટે મદદ કરો. પાંચ, સકારાત્મકતા સાથે પ્રાર્થના. પ્રાર્થનામાં તમારા વિચારોને સકારાત્મક રાખો. નકારાત્મકતાથી ઈશ્વર નજીકથી દૂર થઈ જાય છે. માનવામાં આવે છે કે જો તમે સકારાત્મક રહેશો તો તમારી પ્રાર્થના વધુ ઝડપથી પૂર્ણ થાય છે. છ, સંયમ અને નિયમ. પ્રાર્થના કરવી એ નિયમિત પ્રક્રિયા છે. તમે માત્ર એક જ વાર આ ઈચ્છા મૂકી શકતા નથી. નિયમિતતા જરૂરી છે.
રોજ સવારે અથવા સાંજે ઈશ્વર સાથે થોડો સમય પસાર કરો. સાત. વિચારશીલ અભિગમ. તમારા વિચાર અને કાર્ય બંને ઈચ્છિત ફળ મેળવવા માટે સંકલન ધરાવવું જોઈએ. ઈશ્વર પાસે અશક્ય વસ્તુ માટે માગશો તો કદાચ ઈશ્વર તેને પૂરી ન કરી શકે, પરંતુ જો તમે પ્રયાસ સાથે પ્રાર્થના કરો છો તો તમારું સંભવિત ફળ મળી શકે છે. આઠ. ધાર્મિક ગ્રંથોનો આધાર. દરેક ધર્મમાં એવી પ્રાર્થનાઓ છે જે પરિપૂર્ણતા માટે માર્ગદર્શન આપે છે. વૈદિક મંત્રોથી લઈને જૂથ પ્રાર્થનાઓ સુધી, તમારું ધ્યાન કેન્દ્રિત રાખીને પ્રાર્થના કરો. ન આપલેનો સિદ્ધાંત. પ્રાર્થના માત્ર લેનદેન માટે નહીં, પરંતુ તમારી અંદર સંશોધન લાવવાનું સાધન છે. અન્યની મદદ કરવા માટે પ્રાર્થના કરો. જો તમે તમારા માટે માગતા પહેલા બીજા માટે સારી પ્રાર્થના કરો તો ઈશ્વર તમારી ઈચ્છાઓ ઝડપથી પૂરી કરશે. અને ભૂલથી પણ બીજાનું બુરું ન ઈચ્છો. આવું કરવાથી તમે ઈશ્વરથી હજી દૂર થઈ જશો. ખોટી માનતાઓ માનીને ઈશ્વર સાથે આપ લેમાં ન પડો. દસ. તમારા મનમાં શાંતિ લાવો. પ્રાર્થનામાં એક શાંતિપૂર્ણ માહોલ જરૂરી છે. જો તમારું મન ભટકાય છે તો પ્રાર્થનામાં ધ્યાન કેન્દ્રિત નહીં થાય. શાંતિપૂર્વક બેસી મનોમન પ્રાર્થના કરો. કોઈક ચોક્કસ મંદિર કે મુકામમાં ઈશ્વર નહીં મળે, પણ સાચા અને શાંત મનથી પ્રાર્થના કરશો તો ઈશ્વર જરૂર તમને સંભાળશે. પ્રાર્થના એ માત્ર ઈશ્વર સાથેનો સંબંધ જ નથી, તે તમારા જીવનના દરેક સંજોગોને સ્વીકારવા માટેની શક્તિ પણ છે. જીવનમાં પ્રાર્થનાનું મહત્વ ખૂબ જ ઊંડું છે. તે તમારું જીવન બદલવા માટે શ્રેષ્ઠ સાધન બની શકે છે. આમ દોસ્તો, પ્રાર્થનાની શક્તિનો યોગ્ય રીતે ઉપયોગ કરો અને તમારું જીવન બદલજો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી અને મહત્વપૂર્ણ વાત સાથે. આભાર.